વિસાવદર નગરપાલિકા હાઇસ્કૂલ અને વિછાવડ પ્રાથમિક શાળામાં સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી. દેશભરમાં છવ્વીસ જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય પર્વ પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વિસાવદર નગરપાલિકા હાઇસ્કૂલ ખાતે પણ રાષ્ટ્રધ્વજને સલામી અર્પણ કરી વીર શહીદોને યાદ કરી કાર્યક્રમ યોજ્યો હતો. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ દયાબેન ભરતભાઈ સોલંકીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ચીફ ઓફિસર વઘાસિયા સાહેબ, નગરપાલિકા સ્ટાફ સદસ્યો તેમજ આચાર્ય શ્રી ડી ટી વાડા સાહેબ, લાલભાઈ રીબડિયા, ભાવેશભાઈ ડોબરિયા, રમણીકભાઈ દુધાત્રા, શિક્ષણ સ્ટાફ તથા વિસાવદરના રાજકીય અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તે ઉપરાંત વિસાવદર તાલુકાના વિછાવડ ગામે પણ માજી તલાટી મંત્રી મનસુખભાઈ દંડિયાના માર્ગદર્શન હેઠળ છવ્વીસ જાન્યુઆરીથી ભાવભરી ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને મનસુખભાઈ દંડિયા તરફથી પ્રોત્સાહક ઇનામો આપવામાં આવ્યા. આ પ્રસંગે ગામના સરપંચ, આગેવાનો, અગ્રણીઓ અને શાળાના શિક્ષક સ્ટાફ હાજર રહ્યા હતા. આવી રીતે વિસાવદર તાલુકામાં સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી ઉત્સાહ અને ગૌરવ સાથે કરવામાં આવી હતી.
શ્રી વિછાવડ પ્રાથમિક શાળા, હું શાળાના આચાર્ય શ્રી બોલું છું. આજના આ સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી અમારા ગામમાં સારી રીતે કરવામાં આવી. દરેક કાર્યક્રમ સફળ રહ્યા, જેમાં સર્વે વાલીગણ, ગામના સરપંચશ્રી, આગેવાન જયરામભાઈ, મનસુખભાઈ દંડિયા અને અન્ય આગેવાનો હાજર રહી અને કાર્યક્રમને સફળ બનાવ્યો છે. સાંસ્કૃતિક કાર્યક્રમમાં બાળકોને ઘણું બધું પ્રોત્સાહન પૂરું પાડ્યું છે અને તેઓ દિવસે દિવસે ઘણી પ્રગતિ કરે તેવા આશીર્વચન પણ પાઠવવામાં આવ્યા છે. જય હિન્દ, જય ભારત.
આજના છવ્વીસમી જાન્યુઆરી જે પ્રજાસત્તાક દિવસ છે, સત્યોતેરમો પ્રજાસત્તાક દિવસ આપણે ઉજવી રહ્યા છે અને આજના જે પવિત્ર અને આપણો જે રાષ્ટ્રીય પર્વ નિમિત્તે હાજર રહેલા પ્રમુખશ્રી, સભ્યો, વિદ્યાર્થીઓ, શિક્ષકો એ બધા એ જે ઉત્સાહ દાખવ્યો છે અને જે રીતે આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે એ જોઈને મને ખૂબ જ આનંદ થયો. અને હજુ પણ મને આમ એવો વિશેષ આનંદ થાય છે કે અત્યારની જે ન્યૂ જનરેશન છે એનામાં જે રાષ્ટ્ર પ્રત્યેની લાગણી છે, જે દેશભક્તિનું આમ જે જનૂન દેખાય છે એ નિહાળીને મને ખૂબ જ આનંદ થયો. અને મારી શુભકામના છે કે હવે પછી પણ જ્યારે જ્યારે આ રીતના રાષ્ટ્રીય પર્વ હોય કે રાષ્ટ્રને હિતની બાબત આવે ત્યારે બધા એક થઈ અને રાષ્ટ્રહિત માટે આપણે સૌ આપણું જે તન, મન અને ધનથી એમાં યોગદાન આપીએ એવી બધા પાસે અપેક્ષા છે. જય હિન્દ, જય ભારત.